છોટા ઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ નો શુભારંભ જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાની ઉપસ્થિતિ માં કરવામાં આવ્યું હતું સ્ટોરી રિપોર્ટ બાય ઇમરાન સિંધી નમસ્તે ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ રાષ્ટ્રીય કક્ષાએ આદરણીય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને મિસકોલ કરાવીને તારીખ બીજી ના રોજ શુભારંભ કરવામાં આવ્યો ત્યારબાદ ગઈકાલે તારીખ ત્રીજી ના રોજ અમદાવાદ ખાતે આ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મિસ કોલ કરાવીને પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે ગુજરાત ખાતે આ અભિયાનની શરૂઆત કરાવી આજ રોજ છોટાદેપુર જિલ્લામાં છોટાદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અમારા ધારાસભ્ય શ્રી જિલ્લા પંચાયત અધ્યક્ષ શ્રી પૂર્વ સાંસદ ગીતાબેન પૂર્વ સાંસદ પાર્ટીના સદસ્યતા અભિયાનની શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે છોટાદેપુર જિલ્લાના તમામ એક હજાર ઓછામાં ઓછા ત્રણસો પ્રાથમિક સભ્ય બને અને દરેક ગામમાંથી ત્રણ સદસ્ય સક્રિય સભ્ય બને એ દિશામાં ભારતીય જનતા પાર્ટી આથી કામગીરીની શરૂઆત કરવા જઈ રહી છે ત્યારે વિકસિત ભારતના લક્ષ્યને સાકાર કરવા મજબૂત ભાજપ અને વિકસિત ભારત આ દિશામાં પ્રજાજનોને જોડવા માટે દરેક ગામ ગામ દરેક ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સંપર્ક કરીને આ અભિયાનને સફળ બનાવશે એવી મને આશા અને અપેક્ષા છે અસ્તુ ભારત માતા કીજે